નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. રાગ દુર્ગા આધારિત આપણે એક નોટેશન લીધું હતું, ભજન. એ ભજન પછી રમતા જોગી આયા નગરમાં, એના પછી આજે ફિલ્મી ગીત લઈએ છીએ. રાગ દુર્ગા આધારિત છે, સંપૂર્ણ રાગ દુર્ગા આધારિત છે, પરંતુ જ્યાં જ્યાં બીજા સ્વરનો ઉપયોગ થયો છે એ શા માટે થયો છે એ જ્યારે હું તમને વગાડીને સમજાવીને નોટેશનથી બતાવતો હોઈશ એ વખતે તમને ખાસ સમજ આપી દઈશ. અત્યારે આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે રાગ દુર્ગા આધારિત આ ગીત છે અને એનો સ્ક્રીનશોટ ઝડપથી તમે લઈ લેજો. જે મિત્રોને નોટેશન ખરીદવાની ઈચ્છા હોય, લખવાનો કંટાળો આવતો હોય તો મારો વોટ્સઅપ નંબર લખી લેજો, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર. બીજા ભાગનો સ્ક્રીનશોટ હજી મારે તમને આપવાનો છે. આખું સોંગ હું તમને વગાડીને સમજાવીને બતાવવાનો છું. આજે આપણે સ્થાયી લઈશું, કારણ કે ગીત આમ સીધું અને સરળ છે, પણ જ્યાં ઠહેરાવ છે, જ્યાં વધારે સ્વરોનો ઉપયોગ થાય છે, ધારો કે આ ત્રણ ત્રણ સ્વરો આપણે લેવાના છે, પધની આ કેવી રીતના લેવાના છે, એની ઝડપ કેટલી રાખવાની છે, બધું સમજાવવા માટે સમય જાય. એટલે નોટેશન તમને લખવાનો કંટાળો આવતો હોય અને ખરીદવાની ઈચ્છા હોય તો મને વોટ્સઅપમાં નંબર આપ્યો છે. આપણી પાસે ટોટલ 7 પ્રકારની પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, લગ્નગીત, લોકગીત, ગઝલ મિક્સ આવી જશે, ભજનની અલગથી છે, ધૂનની અલગથી છે અને રાગ ભોપાલી આધારિત 22 ગીત, ગરબો, ભજનના નોટેશનની પીડીએફ ફાઇલ છે. એક સાથે ખરીદો તો 50% ડિસ્કાઉન્ટ મળશે. માહિતી માટે હું તમને ટોટલ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, તમને માહિતી આપી દઈશ. બીજા ભાગનો સ્ક્રીનશોટ લઈ લો. ઘણા મિત્રો એવું પૂછતા હોય છે કે સર, પદ્ધતિસર સ્વરજ્ઞાન મેળવવા માટે તમારી પાસેથી શીખવું હોય તો શું કરવું? તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. 10થી 12 મહિનાનો પદ્ધતિસર શીખવાનો વોટ્સઅપ કોર્સ બનાવેલો છે, જેના મારા પર્સનલ ટચમાં રહીને તમે શીખી શકશો સ્ટેપ બાય સ્ટેપ. જેનો ફાયદો તમને એ થશે કે તમે પરીક્ષા આપી શકશો મ્યુઝિકની, સાથે સાથે તમારા પોતાના સંગીત ક્લાસ ચાલુ કરવા હોય, મ્યુઝિક ટીચર તરીકે જોબ કરવી હોય તો પણ થઈ શકશે. અને તમારે યુટ્યુબના વિડીયોથી જ શીખવું છે તો એમાં પણ પદ્ધતિસર આપણો કોર્સ ચાલે જ છે. એમાં પણ આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ, 2 રાગ કમ્પ્લીટ કર્યા છે, ભોપાલી અને દુર્ગા. એમાંથી પણ તમે પર્સનલ ટચના જેમ જ બધું પદ્ધતિસર સમજાવ્યું છે, તાલ સાથે બધું જ સહેજ પણ ચોરી કર્યા વગર મેં બધું જ મારામાં જે છે તે આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે તમારે પૈસા ના ખર્ચવા હોય અને યુટ્યુબના વિડીયો ના મળતા હોય તો મને મેસેજ કરજો વોટ્સઅપ પર. મારો વોટ્સઅપ નંબર મેં આપ્યો છે એના ઉપર તો હું તમને આખી લિંક પ્લેલિસ્ટ મોકલી આપીશ એક સાથે 50-60 વિડીયોઝનું, જેના દ્વારા તમે પદ્ધતિસર ખૂબ સારી રીતે શીખી શકશો વિધાઉટ મની, પૈસા ખર્ચ્યા વગર. ઓકે, તો આવો સ્ટાર્ટ કરીએ. સાવન કા મહિના. આપણે પહેલી ગાડીનો જ સા લીધો છે.
સ અહીંથી પ મંદ્ર સપ્તકનું પ સા રે ગ મ પ ધ ની, આટલા સ્વરો હાલ તો સ્થાયીમાં ઉપયોગ થશે, બરાબર? જો પહેલાં વગાડીને બતાવી દઉં સ્થાયી. સાવન કા મહિના પવન કરે સો, સાવન કા મહિના પવન કરે સો, जियारा रे झूमे ऐसे जैसे बनमा नाचे मोर, हो सावन का महीना પવન કરે શોર. ઓકે, હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સાવન સાવન પ પ ગ, સાવન કા, કા માટે પણ ગ, સાવન કા પ પ ગ ગ, સાવન કા મહિના મહિના ગ રે રે ગ, મહિના પવન ગ રે રે પવન કરે કરે, રે માટે બે સ્વરો છે, રે સા કરે સોર, તો અહીંયા ઠેરાવ છે. તો ફર્સ્ટ લાઈન સાવન કા મહિના, ના માટે બે સ્વરો છે, રે ગ, પવન કરે, રે માટે બે સ્વરો છે, તો એ થોડુંક ઝડપથી લેવાનું છે. અર્ધચંદ્રકારની નિશાની જ્યાં હોય બે સ્વરોની નીચે અર્ધચંદ્રકારની નિશાની, એટલે કે એક સ્વર માટે જેટલો સમય લઈએ છીએ આપણે એટલા જ સમયમાં બે સ્વરો વગાડવાના છે, મતલબ કે ડબલ સ્પીડથી વગાડવાના છે, બરાબર? તો ફરીથી ફર્સ્ટ લાઈન જોઈ લઈએ. સાવન કા મહિના પવન કરે શોર. બીજી લાઈન જીયારા રે જીયારા રે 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 મ જીયારા રે ઝૂમે મ મ ગ, તો ઝૂમે મે માટે બે સ્વરો છે, મ ગ, ઝૂમે જૈસે જય એસે એ સે, સે માટે બે સ્વરો છે, સાની, જૈસે જૈસે ની ની જૈસે બનમાં બન એક જ સ્વરો, બનમાં મા માટે રે ગ, બનમાં નાચે નાચે મોર. હવે જે આલાપ છે એ અગત્યનો છે. હો પહેલો હો તો પ, હો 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 હો, પ ધની હો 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 હો, ઓ આના ઉપર લેવાનો, હો હો પ પ ધની હો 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 ધ પ મ. ત્રીજો પ મ ગ હો, અને ચોથો હો હો હો. તો આખું જુઓ, હો હો સા સા રે, અરે સોરી, પ પ ધ ની ધ પ મ પ મ ગ, પછી મગરે ના, પછી રે સા પ, હા, પ પ ધ ની ધ પ મ પ મ ગ રે સા પ, હો હો સાવન કા. બરાબર? ફરી એકવાર આખું વગાડી દઉં છું. સાવન કા મહિના પવન કરે શોર, જિયરા રે ઝૂમે સે જૈસે બનમાં નાચે મોર, હો સાવન કા બરાબર છે? આટલું પરફેક્ટ તૈયાર કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે પાર્ટ 2માં મળીશું, ત્યાં સુધી આવજો. હા, જે એક્સ્ટ્રા સ્વરો હું કહેતો હતો કે વધારાના રાગ દુર્ગા સિવાયના 2-3 સ્વરો જે ટચિંગમાં વાગે છે, મતલબ કે પ્યોર ઉપયોગ થાય છે, જ્યારે કે ની કોમળ છે, ઘ કોમળ છે, તો આ બે સ્વરો રાગ દુર્ગામાં આવતા નથી, પણ એનો આપણે ઉપયોગ કરીએ છીએ, જેનાથી ગીતની વિશિષ્ટતા, મતલબ કે ગીતનું મીઠાશ વધે છે અને તમને સાંભળવું ગમે છે. તો ઘણા જે ક્લાસિકલના ખેરખાઓ છે એ આ રીતના વિશિષ્ટ સ્વરોનો ઉપયોગ કરીને, વધારાના સ્વરનો ઉપયોગ કરીને રાગનું બંધારણ ન બદલાય, રાગનું ચલણ ના બદલાય એ રીતને રાગ બહારના સ્વરોનો ઉપયોગ કરીને, રાગની બહાર જે એટલે કે રાગમાં ન આવતા હોય એવા સ્વરોનો ઉપયોગ કરીને ગીતને ખૂબ સુંદર બનાવવાની કોશિશ કરતા હોય છે. તે છતાં એ રાગનું બંધારણ પકડાઈ રહે છે. માટે મારે મતલબ કે રાગ દુર્ગા જ એ છે એવું એ લોકો સાબિત કરે છે. તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ લેસનમાં આપણે અંતરામાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.